Surat શહેરમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ જામીર દ્વારા સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે આપેલ સૂચના મુજબ dindoliના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ચુડાસમા તથા પીએસઆઈ એલ એચ મસાણીએ સર્વેલન્સ સ્ટાફ સાથે રાખી dindoli વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી મળી કે એક લાલ રંગનો ટાટા કંપનીનો એક એક જીરો નવ મોડલ ટ્રક, જેનો રજિસ્ટર નંબર જીજે જીરો પાંચ એટી બાર ચાલીસ છે, તેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ભરી લાવવામાં આવી રહ્યો છે. આ ટ્રક કડોદરાથી dindoli કેનાલ રોડ ઉપર મધુરમ સર્કલ નાકા પોઈન્ટ પાસે નીકળનાર છે. માહિતીના આધારે સર્વેલન્સ સ્ટાફે સાથે રાખીને એક હકીકતવાળી જગ્યાએ વોચમાં ગોઠવીને કંપનીનો ટ્રક આવતા તેને રસ્તામાં રોકી તપાસ કરતા ટાટા ટ્રકમાં ચાલક તેની બાજુમાં એક ઈસમ હતો, જેમની અટકાયત કરવામાં આવી. ટ્રકની તલાશી દરમિયાન ટ્રકમાં બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડના દારૂની ત્રણ હજાર એકસો વીસ નંગ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છ્યાસી હજાર ચારસો તથા ટાટા કંપનીનો ટ્રક જેની કિંમત દસ લાખ અને મોબાઈલ મળીને કુલ રૂપિયા તેર લાખ સત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરાયો. દારૂના જથ્થા બાબતે પૂછપરછ કરતા ટ્રક ચાલક નરેન્દ્ર નાગપુરે જણાવ્યું કે આ દારૂનો જથ્થો રાજુભાઈ રહેવાસી મહારાષ્ટ્રનો છે, જેનું પૂરું નામ સરનામું ખબર નથી, એ ટ્રકમાં ચોરખાનામાં ભરાવી આપેલ છે અને આ દારૂનો જથ્થો સુરતમાં કોને આપવાનો છે તે સુરત પહોંચ્યા પછી ફોનથી જણાવીશ તેમ જણાવેલ હતું. આ ટ્રક ચાલક નરેન્દ્ર નાગપુર તથા અજય ઉર્ફે લંગડો ઠાકુરભાઈ ગામિતની ગુનાના કામે અટકાયત કરીને દારૂનો જથ્થો મોકલનાર રાજુભાઈને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી dindoli પોલીસે હાથ ધરી. Bureau report, Daily India.